માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા ગામમાં જુમ્મા મસ્જિદનું તામીરી કામ, એક કામ નેક કામ, અલ્લાહના ઘરનું તામીરી કામ, આ સૂત્રને લઈને સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના નવયુવાનો, ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટીના દરેક સભ્યો એકી સાથે મળીને સરસિયા ગામ ખાતે મસ્જિદનું એક તામીરી કામ હાથ ધરી રહેલા છે. આ કામમાં દાદાબાપુ સરકારની સીધી દેખરેખ હેઠળ આપની નિગરાનીની અંદર મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે. સરસિયા ગામના લોકોએ, આવેલા મહેમાનોએ તન, મન અને ધનથી ખૂબ ખૂબ એટલે ખૂબ સહયોગ આપેલો છે. ત્યારે સાથે જ તામીરી કામ જ્યારે હાથ ધરવામાં આવી રહેલું છે ત્યારે સરસિયા ગામના નવયુવાનો, દરેક સખીદાતાઓ કાંઈક ને કાંઈક મસ્જિદને કઈ રીતે ફાયદો થાય છે એ તરફ ધ્યાન આપે છે. ખૂબ એટલે ખૂબ સારી મહેનત કરી રહેલા છે. ક્યાંથી મસ્જિદને પાંચ પૈસાનો ફાયદો થાય છે આ સીધી દેખરેખ હેઠળ લોકો ખૂબ સારી મહેનત કરી રહેલા છે. કોઈ પૈસા આપી રહેલું છે તો કોઈ પૈસા બચાવી રહેલું છે. તો સાથે જ અમારા નેક દોસ્તો, જે અમારા ચાર નેક દોસ્તો છે, એના તરફથી ખૂબ એટલે ખૂબ સારો એવો સહયોગ મળેલો છે. એમનું નામ તો હું આપ સૌને નથી આપતો, પરંતુ સરસિયા સુન્ની મુસ્લિમ જમાતની જે જુમ્મા મસ્જિદ બની રહેલી છે ને, આ મસ્જિદની અંદર ખૂબ એટલે ખૂબ સારો સહયોગ અમારા ચાર મિત્રો અત્યારે હાલ આપી રહેલા છે. તેઓ મસ્જિદની અંદર જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જોઈએ છે એની અંદર પૂરતું ધ્યાન રાખી રહેલા છે અને મસ્જિદને કાંઈક ને કાંઈક ફાયદો કરાવી રહેલા છે. આવી જ રીતના જ્યારે સંઘે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ત્યારે પણ આવેલા મહેમાનોએ તેમજ સખીદાતાઓએ ખૂબ એટલે ખૂબ સારો ફાળો આપેલો છે અને અમારે મસ્જિદનું કામ માશાઅલ્લાહ આગળ ખૂબ ઝડપથી ચાલવાનું છે. આવનારા બે મહિનાની અંદર મસ્જિદનું ચણતર કામ પૂરું થશે એવું કોન્ટ્રાક્ટર પણ કહી રહેલા છે. સાથે જ આપ સૌને જણાવી દઉં કે સરસિયાની અંદર જે જુમ્મા મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે ને, એ સાવરકુંડલાવાળા સરકાર દાદા બાપુ કાદરી ફાતમીની સીધી દેખરેખ હેઠળ આપની નિગાહે કરમથી આપની નિગરાનીની અંદર આ કામ ઝડપથી ચાલી રહેલું છે. અને આ જુમ્મા મસ્જિદ જે છે ને અત્યારે બની રહેલી છે, અત્યારે તળિયાનું કામ થાય છે, કારીગરો લોખંડ પણ બાંધી રહેલા છે. અત્યારે કામના શરૂઆતના દિવસો છે, પરંતુ હા, ઇન્શાઅલ્લાહ આવનારા બે ચાર મહિનાની અંદર ખૂબ ઝડપથી મસ્જિદનું કામ થઈ જાય અને ઇફ્તિતાહ કાર્યક્રમ ઝડપથી રાખવામાં આવે તેવું લોકો પણ ઈચ્છી રહેલા છે. સાથે જ જે કોઈ આ કામની અંદર હિસ્સો લઈ રહેલા છે ને, સફીરોથી માંડીને જે ખિદમતગારો છે, જેઓ સતત એટલે સતત પોતે એક વિચાર કરે છે કે મસ્જિદને ક્યાંથી પાંચ પૈસાનો ફાયદો થાય અને ક્યાંથી આપણને ફાયદાની અંદર માલ આવે. સતત લો નવયુવાનો દોડી રહેલા છે અને માલ એકઠો કરી રહેલા છે અને કારીગરો પોતાનું કામ કરી રહેલા છે અને મસ્જિદ બનાવવામાં શરૂઆત થઈ ગયેલી છે. અલ્લાહના કરમથી આવનારા દિવસોની અંદર જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ પૂરું થશે. આપ સહુ પણ ક્યાંક ને ક્યાંક સહકાર આપેલો હશે. આપ સહુનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે જ હજી અમારા સફીરોની ટીમ છે ને એ વધારે વધારેમાં વધારે રકમ એકઠી કરવા માટે દર જુમ્માને દી દરેક ગામની અંદર ક્યાંક ને ક્યાંક ચંદો લેવા માટે જાય છે જોલી લઈને. ત્યારે આપ સૌ તેમાં પણ આ સરસિયા સુન્ની મુસ્લિમ જમાતને સહયોગ આપજો. સાથે સાહિબે મજારના ઉર્સ મુબારકમાં પણ અમારી ટીમ જાય છે. સરકાર દાદા બાપુ કાદરીનું કહેવું છે કે આ જે નેક કામ છે ને એની અંદર સરકાર દાદા બાપુના નેક જે બંદાઓ છે, દાતાઓ છે ને, અલ્લાહના નેક બંદાઓ, એ ખૂબ સારું એવું કામ, એક એક દાતા છે ને પાંચ પાંચ મસ્જિદ બંધાવી શકે એવા છે, એવા પણ દાતા છે. પણ હા, દાદા બાપુનું કહેવું એવું છે કે દરેક ગામની અંદર જુમ્માની અંદર કે સાહેબે મઝારના ઉર્સ મુબારકમાં જ્યારે ઝોલી ફેરવવામાં આવે ને ત્યારે જે લોકો વધારેમાં વધારે મોટી સંખ્યામાં ઝાઝા માણસો અને નાની રકમ આપી આપીને ટીપે ટીપે સરોવર ભરાય, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપીને જ્યારે એક ચોક્કસ રકમ એકઠી કરે ને તો ઝાઝા લોકોને ફાયદો એનો સ્વાબ મળશે. ઈસાલે સ્વાબ એના જે બુઝુર્ગ હશે ને, વફાત થઈ ગયા વફાત થઈ ગયા હશે ને, એને પણ એનો સ્વાબ મળતો રહેશે. કયામત સુધી જુમ્મા મસ્જિદની એક એક ઈંટ ગવાહી આપશે કયામતના દિવસે પણ કે આ મારા નેક બંદાએ જ્યારે મસ્જિદનું તામીરી કામ થતું હતું ને ત્યારે એની અંદર હિસ્સો લીધો હતો ને અને આ હિસ્સો લીધેલામાંથી આ વસ્તુ બની હતી. મસ્જિદની અંદર માશાઅલ્લાહ ખૂબ સારું કામ ઝડપથી થવા જઈ રહેલું છે. ત્યારે આપ સૌ પણ ક્યાંક ને ક્યાંક સાથ અને સહકાર આપજો એવી સરસિયા સુન્ની મુસ્લિમ જમાત વતી ધારી મદીના મસ્જિદ ખિદમત કમિટી તરફથી હું આપ લોકો પાસે આશા રાખી રહેલો છું. સાથે જ અમારા આ વિડીયોને ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. સંગે બુનિયાદના ઘણા દિવસો વીતી ગયા છે, સમયના અભાવે કોઈ પણ જાતનો વિડીયો મેં બનાવેલો ન હતો, પણ હા, હવે મસ્જિદનું તામીરી કામ થઈ ગયું થઈ રહેલું છે, કારીગરો પોતાની રીતે કામ કરશે ત્યારે થોડોક સમય મળેલો છે. આપ સૌને ફરી એકવાર આપનો આભાર પણ માનું છું જે લોકોએ હિસ્સો લીધેલો છે અને અત્યારે મસ્જિદને જે તામીરી કામમાં ફાયદો કરાવી રહેલા છે ને એ નવયુવાનોને ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. અને હજી પણ વધારેમાં વધારે મસ્જિદમાં ક્યાંથી ફાયદો થાય છે, આપણે ઓછું દોડવું પડશે, ઓછા પૈસાની જરૂર પડશે, એટલે મસ્જિદને ક્યાંથી ફાયદો થાય છે ને એ આપ સૌ હજી પણ વધારેમાં વધારે દોડજો, વધારેમાં વધારે યાદ રાખીને સાથ અને સહકાર આપજો. મારા વિડીયોને શેર પણ જરૂરથી કરજો, જેથી કરીને બીજા દાતાઓ સુધી આપણી વાત પહોંચે, આપણા ગામની વાત પહોંચે. જામા મસ્જિદનું જે તામીરી કામ થઈ રહેલું છે ને એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અલ્લાહના નેક બંદાઓ, અલ્લાહ જેને હિદાયત આપશે ને એ સામેથી સામેથી આપણને ગોતતા ગોતતા આવશે, આપણી મસ્જિદની અંદર નમાઝ પણ અદા કરશે અને પછી પાક્કી ખાતરી કરીને આ દાતાઓ પણ મસ્જિદને અંદર જે કાંઈ રકમ ઘટતી છે ને એ રકમ આપશે એવો મને પૂરો વિશ્વાસ છે. કારણ કે અલ્લાહનું ઘર બની રહેલું છે, સમગ્ર કાયનાતના બાદશાહનું ઘર, જેની ઈબાદત કરવા માટે આપણે એક સ્થળ એટલે કે મસ્જિદની જરૂર છે. અને મસ્જિદ જ્યારે બનતી હોય ને એની અંદર ઈબાદતો થાય, અઝાનો થાય, દુઆઓ માંગવામાં આવશે ને ત્યારે એનો નેકીનો બદલો અલ્લાહ પાક કયામતના દિવસે જરૂરથી આપશે.